નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ચાલીસ લાખ સ્માર્ટ મીટર લાગશે. શહેરમાં ડીજીવીસીએલ ઉત્તરાયણ પછી સ્માર્ટ મીટર મૂકવાની શરૂઆત કરશે. રોજગારલક્ષી પ્લેસમેન્ટ કેમ્પ. પાટણ આર્ટ્સ કોલેજમાં રોજગારલક્ષી પ્લેસમેન્ટ કેમ્પ યોજાયો. એકસો સાહીઠ વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ. ભક્તોએ દાદાના દિવ્ય શણગારના દર્શન કર્યા. પૂર્ણિમા નિમિત્તે કષ્ટભંજન દેવ દાદાને ફૂલોનો શણગાર અને બસો કિલો ચીકુનું અન્નકૂટ ધરાવાયું. હવે અમદાવાદથી રાજ્યના દરેક યાત્રાધામ માટે મળશે હેલિકોપ્ટર સેવા. સત્યાવીસ ડિસેમ્બરથી જોય રાઇડની શરૂઆત. કપાસની આવક વધી. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને કપાસના એક મણના માત્ર ચૌદસો એક રૂપિયા જ મળ્યા. અરવલ્લી જિલ્લામાં છ હજારથી વધુ હેક્ટર જમીનમાં ખેડૂતોએ મકાઈના પાકનું વાવેતર કરેલું છે, પણ અચાનક વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાતા મકાઈના પાકમાં ઈયળ નામનો રોગ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અરવલ્લીમાં છ હજારથી વધુ હેક્ટર જમીનમાં મકાઈની વાવણી થાય છે, જ્યાં ખાસ કરીને મોડાસા તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવે છે. જ્યાં વાતાવરણમાં અચાનક થયેલા ફેરફારના કારણે મકાઈમાં પાનખાવ નામની ઈયળ પડતા ખેડૂતો ત્રસ્ત બન્યા છે. મકાઈની ડુંડામાં એટલે કે ઢૂંઢમાં છુપાઈ રહેલી આ ઈયળ પાકનો સફાયો કરે છે, જ્યાં મકાઈના પાકનો વિકાસ પણ અટકાવી જાય છે.
મેં મકાઈ વાયેલી છે પાંચેક વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં દસથી પંદર હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી સાડા બારથી સવારે સાડા આઠ, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે અને દરેક બાબતે એને તકલીફ હોય છે. તો આ મીડિયા માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ કે આ બાબતે કંઈક વિચારવું એવી અમારી ઈચ્છા.
મોડાસા તાલુકાના બામણવાડ ગામના ખેડૂતોએ રવિ પાકની સિઝન દરમિયાન મોટી માત્રામાં ખેડૂતોએ મકાઈની વાવણી કરી છે. મકાઈની વાવણી થયા અને હજુ તો ચાળીસથી પચાસ દિવસ જ વીત્યા છે, ત્યારે મકાઈમાં નવા ફૂટી રહેલા ડુંડા એટલે કે ડૂંખમાં છુપાઈ રહેલી પાનખાઉ ઈયળ પાકનો સફાયો કરતો હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે.
ખેડૂતોનું કહેવું છે કે મકાઈના ડુંડામાં છુપાઈ રહેલી ઈયળ રાતોરાત પાકનો સફાયો કરતી હોય છે. ખેડૂતનો મકાઈનો છોડ નિષ્ફળ થઈ જતો હોય છે. ત્યારે હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ દ્વારા આ રોગ માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાનો પાક બચાવી શકે.
દસથી પંદર હજાર જેવો ખર્ચો થયો છે અને એક બાજુ લાઇટની સમસ્યા એવી છે કે મતલબ હજુ સુધી અમારા દિવસનું લાઇટ થયું નથી. મતલબ મકાઈમાં પચાસ ટકા જેવી નુકસાની તો છે જ એમ, એટલો ખર્ચો કરતા પણ.
Bureau report, Arvalli Samachar, Modasa. Botad marketing yard સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માનવામાં આવે છે. અહીં માત્ર બોટાદ જિલ્લા નહીં પણ આસપાસના સોથી વધુ કિલોમીટર સુધીના અંતરમાં વસતા ખેડૂતો અહીં પોતાનો કપાસ વેચવા માટે આવે છે. ત્યારે પદ્મશ્રી સુભાષ પોલેકરે બોટાદ કોટન માર્કેટ યાર્ડની મુલાકાત કરી હતી, જેમાં કોટનથી થતી હરાજી પણ રૂબરૂ જઈ નિહાળી અને હરાજી દરમિયાન ખેડૂતો સાથે વાતચીત કરી હતી, તેમજ ખેતીને લઈ ખેડૂતોને માહિતી આપી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં આવેલા કષ્ટભંજન હનુમાનજી મંદિરે ધનુર્માસ પૂર્ણિમા નિમિત્તે હનુમાનજી દાદાને ફૂલોનો દિવ્ય શણગાર કરાયો હતો, તેમજ બસો કિલો ચીકુનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દિવ્ય શણગારના દર્શન કર્યા હતા. આજે મંગળવારે ધનુર્માસ અને પૂર્ણિમા નિમિત્તે હનુમાનજી દાદાને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, તેમજ દાદાને હનુમાનજી તેમજ બસો કિલો ચીકુનો અન્નકૂટ ધરાવાયો હતો. દેશ વિદેશમાં એક પ્રતિષ્ઠિત પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થઈ ચૂકેલા કચ્છના ધોરડો સફેદ રણમાં હવે પ્રવાસીઓ માટે નવું આકર્ષણ શરૂ કરવામાં આવશે. છવ્વીસ ડિસેમ્બરે સફેદ રણના વોચ ટાવર ઉપર કાયમી લાઇટ એન્ડ સાઉન્ડ શોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર હસ્તે અનાવરણ કરવામાં આવશે. સફેદ રણના બેકગ્રાઉન્ડમાં આ લાઇટ એન્ડ સાઉન્ડ શોથી અનેક નયનરમ્ય નજારો પેદા થશે અને વિલેજ થીમ પર સુશોભન દ્વારા પ્રવાસીઓને કચ્છના ભવ્ય ઇતિહાસ અને સંસ્કૃતિથી પરિચિત કરાવવામાં આવશે. શિયાળાના મધ્યમાં જ હિંમતનગર તાલુકાના તળાવોમાં માત્ર ત્રીસથી પાંત્રીસ ટકા પાણીનો જથ્થો બચ્યો હોવાથી આવનાર દિવસોમાં પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાય તેવા દ્રશ્યોનું નિર્માણ થયું છે. તળાવમાં પાણી ન હોવાના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે, તો બોર અને કૂવાના સ્તર ઊંડા જતા રહ્યા હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નર્મદા યોજનાથી તળાવોમાં પાણી નાખવાની વ્યવસ્થા કરાય તો ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને મોટો ફાયદો થાય તેમ છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અંબાજી ગબ્બર પર્વત પર અખંડ જ્યોતના દર્શન કરવા ઉપરાંત એકાવન શક્તિપીઠ નિર્માણ કરવામાં આવ્યા છે.
જેમાં હવે યાત્રિકોની સુવિધા અને સુરક્ષામાં વધારો કરતા અંબાજી મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડે દ્વારા શક્તિપીઠ પરિક્રમા પથ પર ડોમ તૈયાર કરવામાં આવી રહ્યું છે. યાત્રિકોની સુરક્ષા અને સુવિધામાં વધારો કરાતા ગબ્બર પર્વતના એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર લોખંડની જાળીનો ડોમ રાત્રિના સમયમાં પણ ભક્તોને કોઈ પણ ભય વગર પરિક્રમા કરી શકશે. હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ મણના એક હજાર ચારસો એક મળતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. આ અંગે યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું હતું કે હાલ યાર્ડમાં કપાસની આવક વધી રહી છે. ખુલતી બજારે યાર્ડમાં બોતેર ક્વિન્ટલ કપાસનું વેચાણ થયું હતું. સવારથી જ હરાજી હાથ ધરાઈ હતી. એમાં મણનો નીચો ભાવ બારસો રહ્યો હતો અને સામાન્ય ભાવ બારસો એંસી રહ્યો હતો, જ્યારે સૌથી ઊંચો ભાવ ચૌદસો એક રહ્યો હતો. આમ સારો ભાવ મળતા કપાસ વેચનાર ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. બીજી તરફ નજર કરીએ તો મહેસાણા જિલ્લામાં શિયાળુ સિઝનમાં એક પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટર વાવેતરના અંદાજ સામે અત્યાર સુધીમાં અઠ્ઠાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા સાથે એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી દસેક દિવસમાં સિઝન પૂરી થશે. ચાલુ મહિનામાં પચીસ પૈકી પંદર દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું છે, જેના કારણે ખેતી પાકોમાં રોગ જીવાત લાગવાનું સંકટ તોળાઈ રહ્યું છે. ચણામાં સફેદ ફૂગ, જીરુમાં ચરમી, બટાટામાં કાળીઓ જેવી રોગ જીવાત લાગવાનો ભય સેવાઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં ઠંડી પોણો ડિગ્રી સુધી ઘટી હતી, પરંતુ પવનના કારણે ઠંડીનો ચમકારો યથાવત રહ્યો હતો. મહેસાણામાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. તો સોમવારે મુખ્ય પાંચ શહેરોનું લઘુત્તમ તાપમાન પોણો ડિગ્રી ઉંચકાતા તાપમાન તેર પોઈન્ટ ચારથી ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી રહ્યું હતું. ઠંડીમાં ઘટાડો થવા છતાં કલાકે પાંચથી સાત કિલોમીટર ઝડપે પવન ફૂંકાતા જાણે ઠંડીનો ચમકારો વધ્યો હોય તેવો અનુભવ થયો હતો. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં સૌરાષ્ટ્રની જાણીતી લાલ ડુંગળીની એક પોઈન્ટ પચાસ લાખથી વધુ કટ્ટાની આવક નોંધાઈ છે. હરાજી શરૂ થાય તે પહેલા જ યાર્ડ બહાર ડુંગળી ભરેલા વાહનોની ત્રણથી ચાર કિલોમીટર લાંબી લાઈનો લાગી જાય છે, પરંતુ હરાજીમાં એક મણના ડુંગળીના ભાવ સોથી ત્રણસો રૂપિયા જ બોલાતા ખેડૂતોની પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. પરંતુ હવે એક મણના બસો રૂપિયા ભાવ મળતા હોવાથી ખેડૂતોએ કરેલા ખર્ચના રૂપિયા પણ નથી નીકળી શકતા. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ નવા વર્ષ પહેલા પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. નાતાલની રજા હોવાથી પચીસ ડિસેમ્બરે એક જ દિવસમાં એક લાખ પ્રવાસીઓ એકતાનગરની મુલાકાત લીધી હતી. વિવિધ આકર્ષણો અને એકતાનગરમાં ઊભી કરાયેલી સુવિધાથી કુદરતના ખોળે અદ્ભુત નજારો જોઈ પ્રવાસીઓ ખુશખુશાલ થઈ રહ્યા છે. જો કે હજુ એકત્રીસ ડિસેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી જ રીતે પ્રવાસીઓનું ઘોડાપૂર જોવા મળશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં પ્રવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. હવે અમદાવાદથી કંઈ પણ યાત્રાધામ પહોંચવા માટે હેલિકોપ્ટરની સેવા શરૂ થશે. એટલે કે તમારે અમદાવાદથી કોઈ પણ યાત્રાધામ પહોંચવું હોય તો તમને હેલિકોપ્ટર મળશે. અમદાવાદ બેઝ એરોસ્ટન્ટ પરથી આ સેવા શરૂ કરવામાં આવશે. આગામી સત્યાવીસ ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ સેવાનો પ્રારંભ કરવામાં આવશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.